નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. uttarayan પર્વ પક્ષીઓ માટે મોતનું પર્વ બનીને આવ્યું હતું. પતંગની ધારદાર દોરીથી અનેક પક્ષીઓ ઘાયલ થયા હતા, જ્યારે કેટલાક પક્ષીઓના મૃત્યુ થયા હતા. uttarayan પર્વમાં પતંગની દોરીથી પક્ષીઓને બચાવવા માટે karuna_abhiyaan ચલાવવામાં આવે છે. આમ છતાં દર વર્ષે પતંગની દોરીથી પક્ષીઓ મૃત્યુ પામવાની ઘટના બને છે. bhavnagar માં પણ karuna_abhiyaan અંતર્ગત વન વિભાગ, jivdaya પ્રેમી સંસ્થાઓ, ફાયર વિભાગ સહિતની ટીમ દ્વારા દિવસભર પતંગની દોરીમાં ફસાયેલા પક્ષીઓને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. jivdaya પ્રેમીઓ અને તંત્ર દ્વારા ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી.